નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, મોટાભાગના મિત્રો છે એ ખજૂરના જે બેનિફિટ છે એનાથી અજાણ છે. ખજૂર દોસ્તો એક એવું સરસ મજાનું ફળ છે કે એનો જો ઉપયોગ આપણે જાણી લઈએ તો દરેક ઘરની અંદર બારે માસ આપને ખજૂર જોવા મળે અને આ ખજૂર છે એ આપને એટલા બધા સ્વાસ્થ્યવર્ધક ફાયદા આપે છે કે જેની કોઈ સીમા જ નથી. આજના વિડીયોમાં આપણે એના સંપૂર્ણ જે સ્વાસ્થ્ય લાભો છે એ જાણવાનો પ્રયત્ન કરીશું. વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત વિઝિટ કરે છે તો આપણી Ayurvedic tips gujarati ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે પણ આપણે નવો વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી આપના સુધી પહોંચી શકે. દોસ્તો, ખજૂર છે આપણે આરબ દેશમાંથી આયાત થઈ અને ભારતની અંદર આવે છે અને આ ખજૂરની અંદર એટલી બધી માત્રામાં ખનિજ તત્વો છે, પોષક તત્વો છે. એની સાથે ખજૂર છે એ અમુક આપણી હેલ્થ રિલેટેડ જે ઇસ્યુઓ છે એમાં પણ ખૂબ જ ઉપયોગી છે. સૌપ્રથમ એના ફાયદાની વાત કરીએ તો જે કોઈ પણ આપણા પરિવારની અંદર નાના બાળકો છે અને અમુક ઉંમર પછી પણ પથારીની અંદર પેશાબ કરવાની જો એને સમસ્યા છે એ સમસ્યામાંથી બહાર નીકળવા માટે ખજૂર ખૂબ જ ઉપયોગી છે દોસ્તો. એના માટે રોજ રાત્રે બાળકને જે સુવાનો સમય છે એ સમયે બેથી ત્રણ ખજૂર આપણે લઈ લેવાના છે. અંદરનો જે ઠળિયો છે બહાર કાઢી અને બેથી ત્રણ ખજૂરને દૂધની અંદર પકવવાના છે. જેટલું આપણું બાળક છે એ એની દૂધ એની પીવાની ઉંમર પ્રમાણે જેની ક્ષમતા છે એ પ્રમાણે દૂધ લઈ અને બે ત્રણ ખજૂર લઈ અને સારી રીતે આપણે ગેસ ઉપર એને ધીમા તાપે ઉકાળશું એટલે ધીમે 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 આપણું દૂધ છે એકદમ ઘાટું થતું જશે અને આપણું ખજૂર છે એકદમ પાકી જશે. જો આપણું બાળક છે એ ખજૂરને ચાવીને ખાઈ શકવાની ઓલીમાં હોય તો આપણું જે દૂધ છે એ થોડુંક ઠંડુ પડી જાય તો આપણી જે બે ત્રણ પેશી ખજૂર છે એ પહેલાં ચાવી અને બાળક ખાઈ જાય અને ત્યારબાદ ઉપરનું આપણું જે દૂધ છે ઉપર પી જાય. તમે નહીં માનો દોસ્તો, બાળક છે એ પહેલે કે બીજે દિવસે તો આપને રિઝલ્ટ જોવા મળશે અને પથારીમાં પેશાબ કરવાની જે સમસ્યા છે એમાંથી આપને રાહત જોવા મળશે. બીજી જે આપણે વાત છે બીજા પ્રયોગની બાળકો માટેની જ વાત કરીએ તો ખજૂર છે એ ઠળિયા કાઢી લઈ અને ખજૂરને આપણે આપણે એમ કહીએ ને કે એને જે ખાંડી અને એને આમ છૂટો એકદમ આપણે પેસ્ટ જેવું બનાવી લેવાનું છે અને આપણે કાળા તલ માર્કેટમાંથી લઈ આવવાના છે. આ કાળા તલને આપણે ધીમા તાપે લોઢી ઉપર એને થોડા શેકી નાખવાના છે. શેકી લીધા બાદ આ કાળા તલને આપણે મિક્સરમાં એને ગ્રાઇન્ડ કરી લેવાના છે અથવા તો ખાંડણી દસ્તા વટે ખાંડી અને એને એનો પાવડર જેવું કરી લેવાનું છે. અને આપણો આ જે પેસ્ટ જેવો બનાવેલો ખજૂર અને આપણે જે શેકેલા તલ છે એનું એક લાડુ જેવું બનાવી લેવાનું છે દોસ્તો. એની અંદર આપણે ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો અને ઘણી બધી રીતે આપણે લાડુ બનાવવાની રેસીપી હોય છે, પરંતુ ખાસ એની જે મેઇન સામગ્રી છે આપણો દેશી ખજૂર અને આપણા કાળા તલ છે એ આવી રીતે બેયને મિક્સ કરી અને લાડુ બનાવી અને આપણા બાળકને એના ટેસ્ટ પ્રમાણે આ લાડુ એને ખવડાવશો તો પણ બાળક છે એ રાત્રે પથારીમાં પેશાબ કરતું દોસ્તો બંધ થઈ જશે. જે આપણા વડીલ મિત્રો છે કે જેને પ્રોસ્ટેટની તકલીફ છે, વારંવાર બાથરૂમ જવું પડે છે, પેશાબને રોકી નથી શકતા અને આખી આખી રાત ઊંઘ પણ બગડે છે, તો આવા વડીલ મિત્રો માટે પણ ખજૂર બેસ્ટ છે. તેને પણ પોતાની પાચન શક્તિ અનુસાર બેથી ચાર પેશી ખજૂરને દૂધમાં એને પકવી અને જો ખજૂર ખાવામાં આવે તો પ્રોસ્ટેટની સમસ્યાની અંદર પણ ઘણો બધો ફાયદો દોસ્તો જોવા મળે છે. નિયમિત બે ચાર પેશી ખજૂર જે મિત્રો ખાય, દરરોજની એક આદત પડી જાય તો પ્રોસ્ટેટની બીમારી થતી નથી. આવો પણ ઘણા બધા પ્રયોગો પરથી આપણે જાણવા મળે છે. એક ખાસ દોસ્તો ખ્યાલ રાખવાની બાબત એ છે કે ખજૂર છે એ પૈચા પછી ઠંડો છે, પણ જો આપણે પચે નહીં તો ખજૂરની તાસીર છે ગરમ છે, એટલે ખાસ કરીને ખજૂર શિયાળામાં ખાવામાં આવે છે, પરંતુ બારે મહિના આપણે ખજૂર ખાઈ શકીએ. એના માટે ખજૂરની જે આપણી માત્રા છે એ આપણી પાચન શક્તિ પ્રમાણે આપણે રાખવાની છે. રેગ્યુલર બેથી ચાર પેશી આપણે ખજૂર ખાઈએ તો ખજૂર આપને પચી જાય, તો પૈચા પછી ખજૂર છે પિત્ત શામક છે, જ્યાં સુધી પચે નહીં ત્યાં સુધી તે કફ અને વાયુનો નાશ કરે છે અને ન પચેલો ખજૂર છે એ આપણો પિત્તવર્ધક બને છે. એટલે ખજૂરની જે ખાવાની આદર્શ માત્રા છે એ થોડી માત્રામાં રેગ્યુલર આપણે ખજૂર ખાઈએ તો આપણે ખજૂરને આરામથી પચાવી શકીશું. અને પચાવેલો ખોરાક ખજૂર છે, ખજૂરનો જે આપણો ખોરાક છે એ આપણા શરીરની અંદર બળ પ્રદાન કરવાનું કામ કરે છે, આપણા શરીરને પૌષ્ટિક બનાવવાનું કામ કરે છે. ખજૂરની અંદર એટલી બધી પ્રચુર માત્રામાં જે પોષક તત્વો છે, આયરન છે, અમુક ખનિજ તત્વો છે કે જેનું રેગ્યુલર સેવન કરવાથી આપણા બળમાં વૃદ્ધિ થાય છે, આપણા શરીરની જે પુષ્ટતા, તાકાત હોવી જોઈએ એમાં પણ વધારો થાય છે. એટલે નિયમિત દૂધમાં પકાવી અને ખજૂર ખાઈએ અથવા તો આપણે આપણી પાચન શક્તિ પ્રમાણે બેથી ચાર પેશી ખજૂર ખાઈ અને ઉપર બે ઘૂંટડા પાણી પીએ તો ખજૂર આપને ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. એ સિવાય દોસ્તો ખજૂર હળવો રેચનનું પણ કામ કરે છે. જે મિત્રોને કબજિયાતની તકલીફ છે તેવા મિત્રો રોજ રાત્રે બેથી ત્રણ પેશી ખજૂર ખાઈ, સારી રીતે ચા સારી રીતે ચાવી અને ખજૂર ખાઈ અને ઉપર એકથી બે ઘૂંટડા ગરમ પાણી પી અને આ નિયમ જો બનાવી રાખે તો સવારે મૃદુ રેચકનું કામ પણ ખજૂર કરે છે અને કબજિયાતવાળા મિત્રો માટે ખજૂરનું આવી રીતનું સેવન છે ખૂબ જ ઉપયોગી થાય છે. જે મિત્રોને હરસ મસાની તકલીફ છે તો તેવા મિત્રો પણ રેગ્યુલર એકથી બે પેશી ખજૂર ચાવીને ખાય તો પચ્યા પછીનો જે ખજૂર છે એ ઠંડો છે અને હરસ મજા મસાની અંદર જે કબજિયાતની તકલીફો છે તેની અંદર પણ ખજૂરના કારણે ઘણી બધી રાહત જોવા મળે છે. તો ખજૂર છે દોસ્તો ખૂબ જ ઉપયોગી છે. રેગ્યુલર પરિવારની અંદર એકથી બે પેશીથી લઈ ત્રણથી ચાર પેશી આપણી પાચન શક્તિ પ્રમાણે બાળકથી લઈ વૃદ્ધથી લઈ બહેનો કે કોઈ પણ ઉંમરે જો ખજૂર ખાવાની આદત પાડીએ તો બાળકોને પેશાબની સમસ્યામાં રાહત આપશે. બાળકોનો જે તાકાત, બળ, એની જે મજબૂતાઈ, એને જે પુષ્ટતા મળવી જોઈએ એ મળશે. યુવાની કાળની અંદર ખજૂર છે એ આપણી યુવાની બરકરાર રાખશે, યુવાની કાળની અંદર આપણી તાકાત છે એ વધારશે, યુવાની કાળની અંદર આપણી પુષ્ટતા વધારવાનું કામ કરશે. વડીલ મિત્રોને જો રેગ્યુલર ખજૂર આપવામાં આવે તો મોટી ઉંમરે જે પ્રોસ્ટેટ જેવી સમસ્યાઓ થવાની તકલીફ છે કે મોટી ઉંમરે અમુક શરીરની અંદર નબળાઈની સમસ્યા છે એમાં પણ રાહત આપવાનું કામ કરશે. એટલે બાળકથી લઈ યુવાનથી લઈ વડીલ વૃદ્ધો સુધી કોઈ પણ મિત્રો નિયમિત ખજૂરનું સેવન કરે તો ઘણા બધા સ્વાસ્થ્ય લાભો પ્રાપ્ત થઈ શકે એમ છે. ખાસ એક ખ્યાલ રાખવો કે પાચન શક્તિ આપણી જેટલો પચાવે, ખાવું મહત્ત્વનું નથી, પચાવવું મહત્ત્વનું છે. તો જેટલો આપણે પચે એટલી માત્રામાં જ આપણે ખજૂરનું સેવન કરવાનું છે. વધુ માત્રામાં ખજૂરનું સેવન કરવા જઈએ તો પિત્તની વૃદ્ધિ થઈ શકે, એસિડિટી પણ થઈ શકે. એટલે રેગ્યુલર બેથી ચાર પેશીનું ખજૂરનું સેવન કરશું તો પચી પણ જશે અને આ ખજૂર આપને સ્વસ્થ અને મસ્ત જીવન જીવવા માટે ખૂબ જ ઉપયોગી થશે. દોસ્તો, વાત સારી લાગી હોય તો વિડીયોને બીજા ખેડૂ આપણા જે મિત્રો છે, દર્શક મિત્રો, એના સુધી વિડીયોને શેર કરજો. વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.